અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ આકાર પામતા નદી કિનારે વસતા અસંખ્ય લોકોને પોતાનું ઘર છોડવું પડ્યું હતું. આ વિસ્થાપિતોમાં સાઠ ટકા લોકો મતદાર હતા, જેમના નામ મતદાર યાદીમાં ઉમેરવા ચૂંટણી પંચે આગ્રહ કર્યો હતો, જેને ધ્યાનમાં રાખી અમદાવાદ કલેક્ટર કચેરીના અધિકારીઓએ ખાસ અભિયાન ચલાવ્યું હતું. જાન્યુઆરીથી શરૂ થયેલા આ અભિયાનમાં અલગ અલગ અગિયાર વિધાનસભા વિસ્તારમાં વિસ્થાપિત થયેલા ઓગણીસ હજાર એકસો એકસઠ મતદારોના નામ મતદાર યાદીમાં નોંધવામાં આવ્યા છે. આ ઉપરાંત તેમને મતદાન કરવા માટે દૂર ન જવું પડે તે માટે તેમના વિસ્તારમાં જ મતદાન મથક ઊભા કરવામાં આવશે, જે અંતર્ગત વટવામાં એક, નારણપુરામાં બે, નિકોલમાં બે, જમાલપુરમાં બે, બાપુનગરમાં ત્રણ, દાણીલીમડામાં બે, અમરાઈવાડીમાં એક, દરિયાપુરમાં એક, મણિનગરમાં એક અને ઠક્કરબાપાનગર વિસ્તારમાં એક બૂથ ઊભું કરવામાં આવશે.
We will have a small program. તો આ પ્રોગ્રામથી આપોઆપ ફોર્મ નંબર બાર ભરેલું જનરેટ થઈ જશે. ભરેલું ફોર્મ નંબર બાર, કેમ કે જે ડેટાબેઝ છે એમાંથી ફોર્મ નંબર બારમાં જે વિધાનસભા છે એના ચૂંટણી અધિકારીને ઉદ્દેશીને કરેલી અરજી, એમાં ભાગ નંબર, પાર્ટ નંબર કયામાં મારું નામ આવે છે, ડિટેલ્સ અને મને મતપત્ર ક્યાં મોકલવાનું છે, એ બધું એમાં આવી જશે.
ચૂંટણી પ્રક્રિયા સાથે સંકળાયેલા લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે Postal Vote પ્રક્રિયા સરળ બનાવાઈ છે, જે માટે મતદાનના દિવસે Polling બૂથ પર હાજર રહે તો Polling Staff, તેના બંદોબસ્તમાં રોકાયેલા પોલીસ કર્મીઓ અને તેમની સાથે વાહન વ્યવહારમાં રોકાયેલા ડ્રાઈવર અને ક્લીનર સહિતના લોકો માટે વ્યવસ્થા કરાઈ છે. Postal Vote વડે મત આપવા માંગતા કર્મચારીને પ્રી પ્રિન્ટેડ ફોર્મ નંબર બાર મળશે. આ માટે મતદાન સહિતની તમામ પ્રક્રિયા દસ ડિસેમ્બર સુધી પૂર્ણ કરવામાં આવશે. અમદાવાદમાં કુલ પચાસ હજાર જેટલા કર્મચારીઓને આનો લાભ મળશે.
પ્રતિક, હા, આ રોચક વસ્તુઓ છે કે ભાઈ postal ballot, how is it different from the normal ballot? Postal ballot paper ઉપર સિમ્બલ નથી હોતો, because postal ballots are given only to people who are on duty, and all government jobs require basic literacy, and symbols નું સિસ્ટમ છે એટલા માટે છે કે જે લોકો વાંચી નહીં શકે, સમજી નહીં શકે એના માટે છે. So as per rules only postal બેલેટમાં symbol નથી હોતો, અનુક્રમ નંબર અને ઉમેદવારનું નામ રહેશે અને એના ઉપર એને Voting કરવાનું.
રિવરફ્રન્ટથી વિસ્થાપિત થયેલા અને નવી મતદાર યાદીમાં આવેલા કુલ પાંચ હજાર આઠસો બે મતદારોના નામ હાલ જૂની જગ્યાએ ચાલુ છે, જેને દૂર કરવા માટે કેટલાક રાજકીય પક્ષોએ રજૂઆત કરી હતી. જોકે ચૂંટણી પંચે તેમના નામ જૂની જગ્યાએ ચાલુ રાખતા તે જૂની જગ્યાએ મતદાન કરી શકશે. કેમેરામેન નરેશ વાઢેર સાથે Gaurav પટેલ, VTV, અમદાવાદ.